તો આ તરફ આણંદમાં ખેલૈયાઓના જીવ પહેલા નોરતે જ જોખમમાં મુકાયા. આણંદમાં વૃંદાવન ગ્રાઉન્ડમાં પહેલા નોરતે આગ લાગી. ગ્રાઉન્ડમાં પ્રવેશ ગેટ પાસે ફોટોબૂથમાં અચાનક આગ લાગવા લાગી. આગની ઘટનાથી ખેલૈયાઓના જીવ તાળવે ચોંટ્યા. ફાયર વિભાગને જાણકારી મળતા જ સ્થળ પર પહોંચીને આગ ઉપર કાબુ મેળવ્યો. આણંદમાં વૃંદાવન ગ્રાઉન્ડમાં પહેલા નોરતે જ આગ લાગવાની ઘટના બની, જેથી તાત્કાલિક ફાયર બ્રિગેડને બોલાવવી પડી અને ફાયર બ્રિગેડે ઘટના સ્થળે પહોંચીને આગ ઉપર કાબુ મેળવ્યો. ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા, જેમની આયોજકોને સ્પષ્ટ સૂચના, તિલક વગરનું કોઈ પણ દેખાય તો ઉંચકીને બહાર કાઢો. શૈલેષ મહેતાએ જાહેર મંચથી આયોજકો અને સિક્યોરિટીને સૂચના આપી. નો તિલક નો એન્ટ્રીનું કડક પાલન કરવા માટે શૈલેષ મહેતાએ ગરબા આયોજકોને સૂચના આપી.
કે તિલક વગરનો કોઈ યુવાન દેખાય તો એને પણ ઉચકીને બહાર કાઢો. સ્પષ્ટ કે ભાઈ અહીંયાથી નિયમ બન્યો હોય, આખું ગુજરાત એને માન આપતું હોય અને આપણે વિના નિયમ બનાવનારા જ માન ના આપીએ તો કેવી રીતે ચાલશે? કે તિલક વગરનો કોઈ યુવાન દેખાય તો એને પણ ઉચકીને બહાર કાઢો.